એક પછી એક આવવા મળ્યા, ચકલા પણ અત્યારે ખાવા મળ્યા છે. ચકલીઓ પણ ભેગી પક્ષીની સાથે ચરવા મળી છે, આપ જોઈ શકો છો. પારેવા અને ચકલી બે એક સાથે ચણવા મળ્યા છે. વરસાદ પણ દરરોજ આવ્યા કરે છે. સાત દિવસે એક જ ધારો આવે છે. તડકો નીકળ્યો છે આજ ખરાડે આપી સાહેબ, જોઈ શકો છો. આ સુરજ દાદા આજ દેખાણા ઘણા દિવસે. પાંચ દિવસ ત્યાં સતત વરસાદ દરરોજ આવતો હતો. આજ વરસાદ બંધ થયો છે, આજ તડકો આવ્યો છે. મીઠો લીમડો આ શાક બકાલામાં નાખે ખૂબ સ્વાદિષ્ટ બને. આ અજમા, આ ભજીયા આના બહુ મસ્ત બને. ચરોઠિયા મોઢું આવી ગયું ત્યારે આનો ઉપયોગ થાય. લીંબુડી છે ઘટા ટોપ. આ લીલી હળદર, આનું આથણું ફર્સ્ટ ક્લાસ થાય, ખાવામાં લાગે. હવે લીંબુના ફૂલડા હોત ઉગડવા મળ્યા છે, પીળા હોત થઈ ગયા છે. ને અહીંયા અમારે ટીંડોર પાલટી રમવા આવી ગઈ છે. ટીંડોર પાલટી.
ટમાટર બરાબર ટમાટર બરાબર.
એ ચકલાઓ, એ ચકલાઓ, લે લે, અમારા ટીંડોર પાલટી દરરોજ આ રમવા આવી જાય.
નાસ્તો કરવી હા હા. નાસ્તો કરવી કે ભૂંગળા આ તો આવ. મમરાનો સેવડો.
વાહ, સરસ મજાની આજ નવી આઈટમ બની રહી છે. આમ તો આ આઈટમ એક બે વખત તો બની ગઈ છે.
હમ ભૂંગળી તળાય છે અને મમરા થોડું થોડું એક પાવડું તેલ નાખીને હળદર નાખીને થોડા થોડા વઘાર કર્યો.
પેલા મમરાને જુદા તળવાના, આને જુદું તળવાનું એમ ને?
હમ બેન જુદું.
બરોબર.
મસ્ત મજાના મમરા વઘારાઈ ગયા છે, જોઈ શકો છો. અને સાથ મેં આ ભૂંગળા પડ્યા છે, માલા ને નિશ્રા આવી ગયું ને
હા,
તે ના, એટલે ભૂંગળા થોડાક તળી નાખું.
પેલું ઓછું કેમ છે હવે?
તેલ પછી આ ચાર પાંચ જ ભૂંગળા તળવા છે બા પૂરતા. ને ભૂંગળી તળાઈ ગઈ છે, ભમરા થઈ ગયા પછી ખોટું દાજ્યું કરવું ને, એટલે ચાર પાંચ ભૂંગળા તળાઈ રહે.
હા,
થોડું તેલ છે પણ ફૂલે છે આખી ને, પણ જો ઈસ કારીગર છે ને અહીંયા.
અને થાય છે સારું. ઘાર કેમ પકડે છે જે?
ઘાટ થોડુંક ઠરે ને પછી થાય, ઠરે પછી ઘાર જાય ચોમાસામાં. મસ્ત મજાના ભૂંગળા છે, તળાઈ રહ્યા છે.
હમ
નાના બાળકોને બહુ ભાવે.
ચેવડો બની રહ્યો છે ભાઈ, મમરા, ભૂંગળી અને ભૂંગળા ત્રણ જાતનો.
હમ ત્રણ જાતનો હો.
બહારનો તૈયાર લઈને એ હારા ન આવે, આ ચોખા તેલથી હારું બને.
સારો રે થોડાક દી.
નાના બાળકોને ખાવા ચેવડામાં ઉપયોગ થાય આ ભૂંગળાનો.
હમ
સરસ મજાની આજે એકદમ નવી રેસીપી છે પુડલા.
પુડલા બનાવવાના છે, પુડલા, અજમા,
જ્યારે શરદી થાય ત્યારે આ પુડલા ખાવાથી શરદી એકદમ મટી જાય છે અને સ્વાદમાં બહુ સારા હોય.
આ નિમક,
આનું નામ છે પુડલા.
ચણા લોટના પુડલા, ચણા કા લોટ કા પુડલા, હળદર અને ચટણી અને ધાણા જીરું. નિમક, હળદર, ચટણી, ધાણા જીરું અને અજમા અને આ લોટ મિક્સ કરવાનો. શરદી હોય ને એટલે અજમા થોડાક વધારે નાખવાના, એટલે સારા લાગે પુડલા.
હમ અજમાથી શરીર ફાયદાકારક વસ્તુ છે અને અજમાથી શરદી એકદમ મટી જાય છે.
હમ
પુડલા ખાવાથી કોઈ દવા લેવાની જરૂર પડતી નથી શરદીની. આવું એક બે ટાઈમ ખાઈએ એટલે બધું બંધ થઈ જાય, શરદી થઈ હોય એ મટી જાય.
રેડી થઈ જાય. પુડલાનો લોટ તૈયાર થાય છે.
દવાખાને કોઈ જવાની જરૂર નથી. આ દેશી આ ખાતા હોય તો આપણને શરીરમાં ફાયદો રહે સારો. અને જેમ બને એમ દવાનો ઉપયોગ ઓછો કરો ને એમ સારું. વિલાયતી વિલાયતી દવા કિડનીને બહુ નુકસાનકારક વસ્તુ છે એ.
હમ
પણ તકલીફ પડી હોય તો લેવી હોત પડે, એવું કંઈ નથી કહેતા કે ન જ લેવી એમ.
હમ જરૂર હોય લેવી.
પણ જેમ બને એમ આવી દેશી ઉપયોગથી બધું ખાતા હોય તો વાંધો ન આવે જલ્દી. શરીરની માટે ફાયદાકારક વસ્તુ છે.
અને લોઢી મુકાઈ રહી છે પુડલા માટે. અને અહીંયા પુડલાનું ડોવાઈ રહ્યું છે પણ આ મલાવીને એટલે એક રસ થઈ જાય, બધો મિક્સ મસાલો થઈ જાય
પુડલો સ્વાદિષ્ટ બને.
અને સરસ ટૂંકા થાય. મસ્ત મજાનો રગડો તૈયાર થઈ ગયો છે.
પુડલા બની જશે એકદમ તદ્દન નવી રેસીપી. પુડલા ક્યારેય બતાવ્યા જ નથી.
બતાવ્યા ઘણો ટાઈમ થઈ ગયો બતાવ્યા નથી આવી.
નહીં, પુડલાની રેસીપી આવી જ નથી.
તો પેલી વેલી હાલો પુડલાની ભાઈ રેસીપી.
સરસ મજાના પુડલા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
મસ્ત મજાના પુડલા થઈ રહ્યા છે, જોઈ શકો છો.
આમાં વધારે અજમા નાખીએ ને શરદી ગમે એવી થઈ ગઈ હોય ને તો મટી જાય. હમ
શરદી મટી જાય. મસ્ત મજાના પુડલા બની ગયા છે. મસ્ત મજાના પુડલા બની ગયા છે અને
બહુ ફર્સ્ટ ક્લાસ પુડલા.
જમવા પણ બેસી ગયા છે.
જ્યારે શરદી થાય ત્યારે ખાઈને અજમા નાખીને બીજા દિવસે રેડી.
હા, મસ્ત મજાના પુડલા થઈ ગયા છે ને જમવા પણ બેસી ગયા છે.
મારા રામને રોકો કોઈ રાત લડી, એમ કહે છે કૌશલ્યા માવલડી. મારા રામને રોકો કોઈ રાત લડી, મારો રામ તો રાજાનો રાજા છે.
વળી સીતા તો બાલુડે વેસે છે. મારા રામને રાજા બનાવું નહીં, વળી ભરતને ગાદીએ પાવું નહીં. મારા સાસા હૃદયની વાત લડી, મારા રામને રોકો કોઈ રાત લડી. મારો રામ તો રાજાનો રાજા છે, વળી સીતા તો બાલુડે વેસે છે. એને પગમાં વાગે છે કાકરડી, મારા રામને રોકો કોઈ રાત લડી. મેં તો ભોજન થાળ તૈયાર કર્યા, વળી સેજ પલંગ બિસાડી દીધા. એમાં યુગાડી નથી મેં ઢાકડલી, મારા રામને રોકો કોઈ રાત લડી. મેં તો રાત જાગી જાગીને કાઢી, વળી આશાને દીવે દીવે લપુરી. કકળી રહ્યો કાગ કોયલડી, મારા રામને રોકો કોઈ રાત લડી. રાજા દશરથ સ્વર્ગ સીધાવી ગયા, પુત્ર પ્રેમના હેત બતાવી ગયા. રામ રામ કરતા છોડી જાત લડી, મારા રામને રોકો કોઈ રાત લડી. મારું અંતર દાજે છે સીતારામ વિના, મારું હૃદય ભાંગ્યું સીતારામ વિના. મારી કાકડી રહી કાયા કુંજ લડી, મારા રામને રોકો કોઈ રાત લડી. જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. રામને જ્યારે વનવાસ મળ્યો હતો ત્યારે કૌશલ્યા માતા કહેતા હતા કે મારા રામને રોકી લ્યો, અને દશરથ રાજાએ રામને વનવાસ એને મળ્યો, એમાંથી એને એની વેદનામાં સહન ન થયું, એમાં એણે પ્રાણ છોડી દીધા આખા. એટલું દુઃખ સહન ન થયું દશરથ રાજાને, એમાંથી આખા એના પ્રાણનો ત્યાગ કરી દીધો. પણ કઈ કઈ મહારાણી કઈ કઈ સમજ્યા નહીં અને બહુ મોટું દુઃખ થયું અને વેર વિખેર કરી નાખ્યું. આવું સત્ય ઘટના બની ગઈ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.